ચીખલી તાલુકાના અઢારપીર ખાતે આવેલી જીઆરબી શિવાલય ઇન્ફ્રા પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં એક કેમિકલ ટેન્કરમાં સાત ડિસેમ્બરના રોજ ભીષણ આગ લાગી હતી. આ ઘટનામાં આશરે ચૌદ હજાર લીટર જીપોલ ઝીરો ઝીરો ટુ કેમિકલ અને ટેન્કરના મહત્વના દસ્તાવેજો બળીને ખાખ થઈ ગયા હતા, જે અંગે હાલ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસમાં નોંધાયેલી માહિતી મુજબ, રાજસ્થાનના અજમેર જિલ્લાના વતની ટેન્કર ડ્રાઈવર પ્રવીણસિંહ કનૈયાસિંહ ચૌહાણ પ્રીથમપુરથી ચોવીસ હજાર લીટર જી pole zero zero two chemical ભરેલું ટેન્કર લઈને નીકળ્યા હતા. તેમણે છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સુરતના કીમ ખાતે એક હજાર લીટર કેમિકલ ખાલી કર્યું હતું. બાકીનું ચૌદ હજાર લીટર કેમિકલ લઈને તેઓ સાત ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સવારે ચીખલીના અઢારપીર ખાતે જીઆરબી શિવાલય કંપનીમાં પહોંચ્યા હતા. સાત ડિસેમ્બરની સાંજે આશરે છ ત્રીસ વાગે ટેન્કરમાંથી કેમિકલ ખાલી કરવાની પ્રક્રિયા ચાલી રહી હતી. તે સમયે ટેન્કરના વાલ્વમાં અચાનક આગ લાગી હતી. આગ લાગતા કેમિકલ નીચે ઢોળાવા લાગ્યું અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. કંપનીના સ્ટાફે તાત્કાલિક ચીખલી ફાયર બ્રિગેડને જાણ કરી હતી. આગની તીવ્રતા વધુ હોવાથી એક પાણીના બંબાથી આગ કાબૂમાં આવી ન હતી. ત્યારબાદ બીજો પાણીનો બંબો મંગાવીને ટેન્કર પર પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો, જેનાથી આગ પર સંપૂર્ણપણે કાબૂ મેળવી શકાયો. જો કે ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા જ ચૌદ હજાર લીટર કેમિકલ સળગી ગયું હતું અને ટેન્કરને મોટું નુકસાન થયું હતું. ટેન્કરના કેબિનમાં રાખેલા વાહનના મૂળ દસ્તાવેજો પણ બળીને ખાખ થઈ ગયા હતા. ડ્રાઈવર પ્રવીણસિંહ ચૌહાણે આ ઘટના અંગે કંપનીના મેનેજર ઉમેશભાઈ બી કોલીને જાણ કરી હતી. મેનેજરના કહેવા મુજબ, ડ્રાઈવરે ચીખલી પોલીસ સ્ટેશનમાં આ બનાવ અંગેની જાહેરાત નોંધાવી છે. Bureau report, N T C News, Navsari.